પાછા સવાર ઉઠી ગયા વરસાદના કારણે. આ ભાઈ પાછા જઈ શક્યા નથી.
મોડા ઉઠ્યા છે પણ મોડું જવાનું થયું છે. વરસાદ ગયો છે માંડ માંડ, 12 વાગ્યા. કાલ રાતનો વરસાદ ચાલુ હતો અત્યાર સુધી, અત્યારે માંડ બંધ થયો. તો હજી ધીમા ધીમા છાંટા તો આવે જ છે.
આખા મહુવાની માણાઈ ગઈ છે.
ખત બદાવી નાખ્યું મહુવાને. આમ તો જો ગારો ગારો કરી નાખ્યું.
હવે આ કોઈ હે.
હવે નીકળ્યા, શું લેવા જવાનું છે પેલા? હવે
હવે આપણે જવાનું ફાફડા લેવા પેલા.
પેલા ફાફડા લેવા જવું. બકાલું બકાલું નથી લેવાનું હોય?
દાળ લેવાની.
દાળ લેવાની, એ તો વળતા ના નથી.
હા.
તો વાંધો નહીં, હાલો. નવો ખેલાડી આવી ગયો છે બ્લોગમાં આજ. ઘરેથી ઉઠાઈ આવ્યા.
ધર્મિલ ગયો સ્કૂલે.
જે પણ
સરકારી વાળાઓને ન હોય.
સરકારી
કોઈ પણ અધિકારી કોઈ એમ નથી કીધું, બાપુ તમે શું કરો છો?
બાપુ તમે શું કરો છો? બાપુનો એક જ નિયમ છે, વ્લોગ બનાવો અને ઘાલો.
કાલે એટલે પોસ્ટ કરો.
હા, બીજું કઈ નહીં હો.
હા.
તમે લાઈક બાઈક ઠોકો, ન ઠોકો તો કાંઈ નહીં.
1204 ભાઈઓ એ જ કરજો.
હા, બીજા કોઈ ન કરે.
શાક માર્કેટ જો રોજ દેખાડવાની જ છે તમને.
હવાર હવારમાં માવો ખાઈ લઈ પેલી ધારનો, પછી આગળ કામ વધારી. એક નંબર માવો બને અહીંયા, ઘટે નહીં. હાલો ગાઈઝ, આવી ગયા છીએ બસ સ્ટેન્ડે.
ગાઈઝ, આવી ગયા છીએ અમે બસ સ્ટેશને.
બસનું પૂછવા આવી ગયા છીએ, અમરેલીની બસ ક્યારે છે?
બસ સ્ટેશને બસનું પૂછવા આવ્યા છીએ.
આપણે જવાનું છે ઘરે.
ઇન્જિનિયર કરવા આવ્યા છીએ.
હવે બહુ રખડી લીધું, હવે પાછા ચડી જાય કામે હતા ન્યા ન્યા. હેડી જોઈ શકો છો મહુવાનું. કાલે આવ્યા હતા ને પાછા આજે આવ્યા છે ઘાણી કાઢવા. જય હિન્દ, જય મહાભારત. આજ તો કોઈ બતાતું નથી લાલ પરિયું, આજ નકરા લઠ્ઠા જ બતાય છે. ગાય ચાલો, બસનું પૂછી લીધું છે.
એક ને બે.
12 વાગ્યાની છે, 1 વાગ્યાની છે, 2 વાગ્યાની છે, 3 વાગ્યાની તો કંઈ ખબર નથી. હવે 1ના 2ના ગાળામાં જવાનું છે. બે મહુવા મૂકીને પાછા હતા ન્યા ન્યા. પકડવી
એકને પકડવાના થાય છે, અણી કાઢવાની સ્કૂલ.
આ દાદાને પૂછી લઈએ. હાલો, દાદા દાદી છે ને, શું કેવું? આની અણી કાઢી લઈ, કાઢી લઈ.
હાલો હાલો,
હાલો.
તો જો હવે.
આ દાદા, આ કામનાથ જવું હોય તો?
હે, અહીંયા કામના છે જ નહીં ભાઈ, ભૂતના છે.
કામનાથ, કામનાથ છે, ભૂતનાથ
જયસિંહ બરા.
એ ક્યાં આવ્યું?
અહીં સીધું.
હારું, કામનાથ કીધું એમ બોલા ભાઈ.
હાલો.
દા કામનાથ ભૂતનાથ બધું આવ્યું.
અમરેલી કામનાથ અહીંયા પૂછી ભાઈ.
અહીંયા કામનાથ છે જ નહીં ભાઈ.
હવે જયસિંહપરાનું ક્યાંક પૂછ્યું, જયસિંહપરા જવું હોય તો દાદાને કઈ
વરસાદનું પાણી જો તમે ખાલી.
સમજો તો જજાઈ ગયું મહુવા.
મહુવા છૂટ ગયા.
ને ત્યાં લઈ ગયો.
જાનવડીનો મેસેજ આવ્યો, ગુડ મોર્નિંગ.
પોલીસ સ્ટેશન આવી ગયું છે સવાર સવારમાં.
પોલીસની માનો કાંઈ નહીં, પોલીસને માને આ નહીં.
રાજુની માનો પોસડો ને તારી હો.
દાદા. દાદા.
દાદા એના નામ છે દાદા.
દાદી. ના ના ના, પૂછાય બહુ, પછી ખોટું લાગી જાય કોકને.
દે ભીખા દે થઈ જાય.
કોકને પછી ખોટું લાગી જાય ને ગાયન ગળી જાય.
એમાં બસ આપણે કેમેરો ઓન રાખીને જાય.
જોતા જ તા દાદા, દાદા કે હું વાંધો
દાદા કે જેસીબી અહીંયા એવું જ નથી.
તો અમરેલી નો છે એમ કે જેથી બરાબર અમરેલીમાં આવ્યું, અહીંયા ક્યાંય નથી આવ્યું. ના આવ્યું, કામનાર નથી આવ્યું દાદા.
गोवा की हालत बहुत बिगड़ गई है, देखो।
पानी पानी।
पानी पानी है भेड़ चोद।
इधर जाए कुछ पता नहीं चल रहा है बहन।
खाड़ा वाड़ा आ गया ना तो पड़ जाएंगे उसमें।
पड़ जाएंगे। गिर जाएंगे तो फिर उठ जाएंगे हम।
लेकिन व्लॉग तो बनाएंगे आपके लिए।
रोकेंगे नहीं, ठोकेंगे नहीं।
फोन भी हम वाटर प्रूफ रखते हैं।
ये તો જા.
એ બાવળિયામાં ઘા.
મોજ જો પાછા કૂતરા
પાછા કૂતરા કૂતરી સર્વિસમાં લાગી જ જાય છે હવાના પોરમાં. આજ જોવાનું અમારે.
સવારે ઉઠીને આ જ જવાનું પેલું કૂતરા કૂતરાનો ખેલ, કૂતરા કૂતરા ને કૂતરી કૂતરાનો.
હા.
હેન્ડલ લોક લાગી જાય તો પાછા છૂટે નહીં બાપા.
હા, વચમાં મારો પડે બળિયો.
હેન્ડલ લોક છૂટે. હાલો ભાઈ, ગાઈજીસ આવી ગયા છે ફાફડા જલેબી લેવા પાછા હવાર હવારમાં.
હવાર હવારમાં જાય.
હવાર હવાર નથી પણ 12 વાગી ગયા છે.
ફાફડા જલેબી તો
12 વાગે જે અમારે નાસ્તો પાણી કરવાનું બાકી છે, કેમ કે અમે ઉઠ્યા છીએ 11:30. 11:30 ઉઠી અડધી કલાક તો બ્રશ કર્યું. બ્રશ કરીને દીપકને ખારો કર્યો, પછી એવા પાછા ફાફડા જલેબી લેવા.
પછી આવ્યા પાછા ફાફડા લેવા. હાલો, ફાફડા લઈ લઈ.
હાલો. પાછા લોકેશન આવી ગયા છે. અમે સવારમાં ઉઠીને ફાફડા જલેબી ખાવાનું ન હોય, પાર્સલ કરાવી લઈ ફાફડા જલેબી, એક નંબર મળે અહીંયા, કઈ ઘટે નહીં. ફૂલ બાકાજી કે ગરમા ગરમ ફાફડા, ડેઈલી રૂટીન. હાલો વહી આવો નાસ્તો કરવા.